એવું મારે કોઈ એવો દાખલો આપવો નહીં, પણ ખરેખર મને જે તમે મદદ કરી છે એ હું કદી જિંદગીમાં ભૂલું નહીં. હવે આપણે આપવામાં લેવામાં તો ખરેખર સંપત્તિ ના આવે, પણ ગુરુના આશીર્વાદ, અને એ આશીર્વાદ શિષ્યને સો ટકા ફળ. પણ ક્યારે કે પોતાની તમારી શ્રદ્ધા, પોતાનો તમારો વિશ્વાસ ગુરુ પર જેટલો રાખો એટલું માતાઓ પણ કોમ ના કરે. આ બહુ તમારા આ ભૂમિકા જે છે એ બહુ મહત્ત્વની વસ્તુ છે. આ હું તમને કહું કે દાખલા તરીકે આપણે દરેક દેવોની વાત કરું છું કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ પણ આપણા આપણા કરતાં નેતા છે, કારણ કે માનવ ધર્મ છે ને એ ઘણો ઊંચો છે. એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ શંકર પાર્વતીની વાત કરું છું, એ આપણને કગરે છે, ભગવાનને કગરે છે. કેવું કે ભાઈ અમને માનવ ધર્મ આલો તો અમને મોક્ષ દ્વારમાં જઈએ. એમને મોક્ષ દ્વાર મળતો નહીં, પણ માનવને મળે. એમાં તમે.